અમરેલીમાં લેટર કાંડ ત્યારબાદ પાટીદાર સમાજની યુવતીના સરઘસના મામલાને લઈને રાજ્યના પોલીસ વડા vikas sahay દ્વારા સમગ્ર મામલાની તપાસ DIG નિર્લિપ્ત રાયને સોંપી છે. અમરેલીમાં એસએમસીના ધામા જોવા મળી રહ્યા છે. આજે નિવેદન નોંધવાનો બીજો દિવસ છે. આજે એલસીબી એસઓજીના પોલીસ કર્મચારીઓની નિવેદન નોંધવાની તજવીજ છે DIG નિર્લિપ્ત રાય હાથ ધરી છે. ગઈકાલે 3.5 કલાકથી વધુ સમય છે પીડિતા payal goti નું નિવેદન નોંધવામાં આવ્યું હતું, ત્યારે આજે શું ખુલાસાઓ થઈ શકે છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. amreli લેટર કાંડના ઘેરા પડઘા રાજ્યભરમાં પડ્યા છે. આ ઘટનાની તપાસ તે રાજ્યના પોલીસ વડા vikas sahay દ્વારા DIG નિર્લિપ્ત રાયને સોંપવામાં આવી છે. જે રીતે અવારનવાર amreli જિલ્લાનું રાજકારણ ગરમાયેલું જોવા મળતું હતું, વિપક્ષ દ્વારા પણ સતત આ મામલાને લઈને એક ઉચ્ચ સ્તરીય તપાસ કરવામાં આવે ને જે કોઈ પણ જવાબદાર પોલીસ અધિકારી અને કર્મચારી હોય તેની સામે પગલાં લેવામાં આવે તે પ્રકારની માંગ કરી હતી. ઘટના કંઈક એવી હતી કે ભાજપના એક જૂથ દ્વારા ધારાસભ્ય kaushik vekariya વિરુદ્ધ ગંભીર પત્ર વાયરલ કર્યો હતો અને આ પત્રમાં જે આરોપો હતા તેને જ લઈને રાજકારણ ગરમાયું હતું, જેમાં ભાજપના નેતાઓ વિરુદ્ધ તો ફરિયાદ થઈ હતી, પરંતુ પાટીદાર સમાજની યુવતી છે તેના વિરુદ્ધ પણ ફરિયાદ થઈ હતી અને પોલીસે તેનું જાહેરમાં સરઘસ કાઢ્યું હતું. અને આટલું જ નહીં, જ્યારે આ મામલામાં payal goti જેલમાંથી બહાર આવ્યા અને તેમણે પત્રકાર પરિષદ યોજીને જે amreli police ઉપર ગંભીર આરોપો કરવાની શરૂઆત કરી હતી તે મામલાના સંદર્ભમાં મામલો છે તે ગુજરાતના પોલીસ વડા vikas sahay સુધી પહોંચ્યો હતો અને હવે આ કેસની તપાસ છે તે DIG nirlipt rai દ્વારા કરવામાં આવી રહી છે. ગઈકાલે amreli સર્કિટ હાઉસ ખાતે એસએમસીના DIG nirlipt rai છે તેમના સ્કોડ સાથે પહોંચ્યા હતા અને 3.5 કલાકથી વધુ સમય જે હાલ આ કેસના પીડિતા છે payal goti તેમનું નિવેદન નોંધવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અને આજે કહેવાઈ રહ્યું છે એલસીબી એસઓજીના પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ છે તેમના નિવેદન નોંધવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. આ મામલામાં અમરેલીના એસપી Sanjay Kharat ના પણ નિવેદન નોંધવાની પ્રક્રિયા છે તે કરવામાં આવશે. હાલ જે સમગ્ર ચકચારી કેસ સામે આવ્યો છે, જે ઘટનામાં પોલીસની કામગીરી સામે પણ સવાલ ઉઠી રહ્યા છે, વિપક્ષ પણ આરોપ કરી રહ્યા છે અને જે માછલા પોલીસ ઉપર ધોવાઈ રહ્યા છે તે મામલાના સંદર્ભમાં DIG nirlipt rai છે તે તપાસ કરવાના છે. હવે આ તપાસમાં શું ખુલાસાઓ થાય છે, જે રીતે payal goti જે પીડિતા છે આ કેસના જેઓ આરોપ કરી રહ્યા છે તે આરોપોમાં કેટલી સત્યતા છે, પોલીસ કર્મચારી અને અધિકારીઓ જો તેમની સાથે આ પ્રકારનું વર્તન કર્યું હશે તો આગામી સમયમાં જો તપાસમાં આ બાબતનો ખુલાસો થાય છે તો DIG nirlipt rai રાજ્યના પોલીસ વડા vikas સહાયના રિપોર્ટ સોંપશે તો પોલીસ ઉચ્ચ અધિકારીઓ સામે આ કેસમાં શું કાર્યવાહી કરવામાં આવે છે હાલ એ તપાસનો વિષય બન્યો છે. પરંતુ આજે સતત બીજા દિવસે અમરેલીના સર્કિટ હાઉસ ખાતે હવે નિવેદન નોંધવાની પ્રક્રિયા છે તે ચાલી રહી છે અને આ સમગ્ર કેસમાં આગામી દિવસોમાં શું વળાંક આવે છે, શું ખુલાસા આવે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.